કોમન પ્રવેશ પરીક્ષા સીઈટીને અનુલક્ષીને ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોમન પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ અને અપંગ બાળકોને વિનામૂલ્યે પુસ્તકો, મટીરીયલ અને માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ સંજેલીના સંચાલક દિલીપ કુમાર એચ મકવાણા દ્વારા પરીક્ષાના અનુસંધાનમાં ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશ્નપત્ર પરીક્ષા પદ્ધતિના અનુરૂપ વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. આમ સીઈટી પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે એ હેતુસર ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ દ્વારા ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.